રખડતા કૂતરાઓના આતંકને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા નિર્દેશને લઈ સુરતમાં જીવદયા પ્રેમી દ્વારા એક દિવસીય ઉપવાસ આંદોલન કરી સુપ્રીમ કોર્ટના હુકમમાં ફરી ફેર વિચારણા કરવા માંગ કરાઈ છે. દિલ્હી એનસીઆરના તમામ રખડતા કૂતરાને પકડવાના સુપ્રીમ કોર્ટના આદેશને લઈને મુદ્દે સુરતમાં જીવદયા પ્રેમી ધર્મેશ ગામી એક દિવસીય ઉપવાસ આંદોલન શરૂ કર્યા છે. સુરતના મજૂરા ફાયર સ્ટેશનની સામે એક દિવસીય ઉપવાસ પર બેસેલા જીવદયા પ્રેમી ધર્મેશ ગામી સહિતના વિરોધ કર્યો હતો અને ધરણા સ્થળના બેનરોમાં લખ્યું હતું કે "હમ ભી પ્રકૃતિ કા હિસ્સા હૈ, હમેં કેદ મેં રખના યોગ્ય નહીં." સાથે સુપ્રીમ કોર્ટના હુકમમાં ફરી ફેર વિચારણા કરવાની રજૂઆત કરાઈ હતી. તો નસબંધી કરવાની તેમને કાયમી ધોરણે આશ્રય ગૃહોમાં રાખવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો. બોલિવૂડ સેલેબ્સે સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે વાંધો ઉઠાવ્યો છે. સુરતમાં પણ જીવદયા પ્રેમી ધર્મેશ ગામીએ રખડતા કૂતરાને બચાવવાના માટે ધરણા કર્યા છે.
જીવદયા પ્રેમી ધર્મેશ ગામી આજરોજ પ્રતિક ઉપવાસ પર બેઠેલો છું. માનનીય સુપ્રીમ કોર્ટે જે રીતના આવારા રખડતા કૂતરાઓ માટેનો ઓર્ડર કર્યો છે એ બહુ સખ્ત છે, બહુ કડક છે. કેમ કે કૂતરાઓને પણ રખડવાનો અધિકાર છે, એની આઝાદીને છીનવવાનો માણસને કોઈ અધિકાર નથી. જે કૂતરાઓ કરડે છે, જે ઘાયલ હોય છે, એવા કૂતરાઓને રાખવાની સગવડ કરવી જોઈએ, એમના શેલ્ટરો બનાવવા જોઈએ. પણ બે ચાર કૂતરાઓના કારણે આખો કૂતરાઓનો સમુદાય દોષી નથી. એમની સ્વતંત્રતા છીનવવાનો આપણને કોઈ હક નથી, અધિકાર નથી. એટલે આ માનનીય સુપ્રીમ કોર્ટનો જે ફેસલો છે એ બાબતે કંઈ ને કંઈ ઘટતું રાષ્ટ્રપતિ મહોદય કરે, સરકાર કરે અને એમાં હસ્તક્ષેપ કરે. કેમ કે જીવદયા એ આપણા ભારતનો મૂળ મંત્ર છે, અનુકંપા એ મૂળ મંત્ર છે. એટલે હું તમામ જીવદયા પ્રેમીઓને કહું છું કે આપણે આ કૂતરાઓની સ્વતંત્ર છીનવવા ન દેવી જોઈએ. એના માટે આપણે જે કંઈ થતું હોય એ કાયદેસર ગાંધી ચિંધ્યા માર્ગે કરવું જોઈએ.
સુપ્રીમ કોર્ટ દ્વારા રખડતા કૂતરાને લઈને અપાયેલા નિર્દેશ લઈને આ મામલે ફરી ફેર વિચારણા કરાઈ તે સુરતમાં માંગ કરાઈ છે.